સ્વાગત છે તમારું મારા એક ફરી વ્લોગમાં. આજે તો વરસાદ હતો ફૂલ અને હજી પણ ચાલુ હોય ને જોઈ લો, પતરાનો અવાજ સાંભળ્યો, અરે ધોમ દોર થયો ફૂલ. અને આજે તો સ્કૂલેથી પણ ભીંજાતું ભીંજાતું આવવું પડ્યું અને જામફળી પર થોડીક ત્રાસી થઈ ગઈ, પણ કાંઈ વાંધો નહીં, લગભગ પડી જવાની હે મને એવું લાગે. તો આજે પાછું કંઈ નહીં, વરસાદ બહુ જ છે હજી. હવે તમને બતાવી દઉં. અને કાલે આપણે ફાઇનલી વંથલી જાઉં જાઉં જાઉં, કેમ કે બેટરી નખાવાની, સર્વિસ કરાવવાની, આખી સર્વિસ કરાવવાની, એટલા માટે વંથલી ધક્કો થાય સવારમાં. કાલે મેં બે નહીં હોય તો જાઉં, બાકી કેન્સલ. કેમ કે સર બા આવી જાય તો હોય યાદ આમ ક્યોકના ઘેરમાં, એટલે આપણે જવાનું થતું નથી. તો જો વો નહીં, મેં બે નહીં હોય તો આપણે જાઉં. ચાલો આપણે વરસાદ આવે એ બતાવીએ પહેલાં, અને ડમ ઢોર થયો એ પણ બતાવીએ. તો આ આપણો ડમ ઢોર જોઈ લ્યો મિત્રો. પાછો હેઠો આવતો રહ્યો, કેમ કે વરસાદ વરે એટલે પલરાય નહીં ખોટું, કેમ કે આ ઠંડી બંડી લાગે તો માંદા પડીએ, એટલા માટે અંદર બંદર જવાય નહીં. કેમ કે આ અંદર બી હોય પતરામાં થોડોક હોય એવું, કેમ કે મોબાઈલને પણ નુકસાન કરે, મોબાઈલમાં નુકસાન થઈ જ ગયું, ગ્લાસ તૂટી ગયો, ડિસ્પ્લેમાં વાંધો નહીં થયો, એ પણ મંથલી ગ્લાસ નખવાનું થાય પાછું કચ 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 કચ. આ ગ્લાસ હતો હારા માર્યો, ત્રણ ફેરે પડ્યો તોય કંઈ નથી, પાછો ચોથી ફેરે પડ્યો ને એટલે ખતમ ખેલ. હજી જીવી હોય એટલે ગ્લાસ તો હજી છે, પણ મેં ઉખાડ્યો નથી, હજી હાલે એમ છે, હજી ત્રણ ચાર ફેરે પડે તો કંઈ વાંધો આવે એમ નથી. ડિસ્પ્લેને બચાવે એટલે ગ્લાસ હાલે. અરે દુકાને જાય એટલે ઓલા વીડિયો દુકાને જાય એટલે એમ કે ભાઈ ગ્લાસ ફિટ કરી દો. ઓલા કેટલા વાળો કરું તો કે 200 વાળો કરો, ઓલો ગ્લાસ પાણી પીવાનો ગ્લાસ હોય ને ફિટ કરી દે એટલે ધરબાઈ જાય, ટેપટી મારી દે. પછી ઓલાનું રિએક્શન જોવા જેવું હોય, આપણે વીડિયો જોઈ ગલે એવું હોય તો આમાં ક્લિપ નાખી દઉં, જો મેળ આવે ને તો ક્લિપ નાખી દઉં. બાકી અહીંયા ને આપણે ફૂલ જાન બધું હાવું ત્રાહું જ થઈ ગયું. હવે હાથ દુખવા માંડ્યો પકડે પકડે ઉપર જો એકાદ મિનિટ, હવે હાથ બદલાયો. હવે આમ કેમ લાગે એના કરતાં આમ પકડવાની મજા આવે. હાથ દુખવા માંડે કેમ કે પકડવું એટલે આમ હાથ. તો વરસાદ આવે ફૂલ ને થોડું થોડું જમરાતું હોય એટલે આપણે વીડિયો ટૂંકો કરશું, કેમ કે ચાર્જિંગ પણ નથી, મેં આગળ જ જોયું તો આમ કરીને જોયું ને તો ચાર્જિંગ ઓછું હોય, પછી લાઇટનું કંઈ નક્કી ન હોય, વહી જાય, પવન ફૂલ આવે તો લાઇટ વહી જાય. એટલા માટે હવે સેલનું આવવું આવવું છે, કેમ કે વરસાદ બહુ વરે, થોડોક વધારે વરે ને તો સેલ આવી જ જાય, એ મારી ગેરંટી. તો વરસાદ આવે તો સારું, સેલ આવે તો સારું. આપણે જોવા જાય બેને દી નીકળે, મોબાઈલ ચાર્જિંગ મૂકીને જાય, આમ દોસ્તર વોસ્તર ભેગા થાય. કમેન્ટ કરી દેજો કોણ કોણ આવા અખતરા કરે, મને જે જોવા જાય ને આમ કરે ને તેમ કરે ને, તો કમેન્ટ કરી દેજો. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ભૂલતા જ નહીં. અને ફાઇનલી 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 મારી જામફળીમાં ફાલ આવી ગયો. તો હવે જામફળીમાં ફાલ હજી 2-3 દિવસમાં જ આવ્યો, કેમ કે મેં આગળ જ જોયો, મારું આમ ઊંચું ધ્યાન પડ્યું ને મેં પહેલાં જોયો તો સીતાફળીમાં આવી ગયો ફૂલ. 3-4 દિવસ થયા મેં વ્લોગ પણ ઉતાર્યો તો એ પણ આવી ગયો. એ જો હાથમાં પાણી, આ એક તો અહીંયા ને આ પતરા હેઠ ઊભા મિચકાયું રહી, કેમ કે વાંચી ટીપક ટીપક ચાલુ રહીને આ ધીમે ધીમે મેં આવે પાછો, એટલે આવતો નથી ફૂલ, એ વાંધો હે ને. પાછું છે આપણી દાયડમ છે ઝીણકી કડીક એટલી છે, નાની છે, એમાંય ફાલ આવી ગયો. તો કોંગ્રેચ્યુલેશન કરી દેજો મને, ફાલ આવી ગયો એટલે કોમેન્ટ કોંગ્રેચ્યુલેશન કરી દેજો કોમેન્ટમાં. તો હાલો આપણે બીજું કાંઈ નથી, આજનો ટૂંકો ટૂંકો જ હવે. અને આપણી ગાડી ભરી તમને બતાવું, જો આપણી ગાડી, આ ટાયર તો જોવો તમે, આ ગાડી આખી જોઈ લો, આ આગલું ટાયર જોઈ લો, આ જોઈ લો, આ ગાડી હાવ ભરી આખી ફેલ.
અને પછી એને કાલ ધોવરાવું એટલે તમે જોઈએ કાલ કેવો લુક આવે. એમ જ થઈ બધાને શોરૂમમાંથી જ છોડાવી, બીજું કંઈ નહીં. એમ જ થવું જોઈએ, એક શોરૂમમાં જ છોડાવી, સીધા કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન કોમેન્ટ ઢગલો થવો જોઈએ, બીજું કંઈ નહીં. તો કાલ તો તમારા માટે ગિફ્ટ હતું, પણ એ બેકાર થઈ ગયું કે એમાં કાંઈ ન નીકળ્યું. મને બીજાએ મોકલ્યું હતું ગિફ્ટ. મેં એ વાટો અનબોક્સિંગ ન કર્યું, મેં પહેલાં અનબોક્સિંગ કરીને જોઈ લીધું. પ્રેન્ક નથી કરતો ને, પ્રેન્ક જ કરતો હતો, એટલે મને મેં વિડીયો ઉતાર્યો ઉતાર્યો નહીં. એવું હતું કે પાછું આવશે ને એટલે આપણે એને પાછો વિડીયો બનાવો. ચલો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચલો, આજનો વિડીયો રાખીએ, બાય.